આજે પુરુષોની જેમ મહિલાઓ પણ વિવિધ ક્ષેત્રે સારું નેતૃત્વ કરી રહી છે, ત્યારે નર્મદામાં નાંદોદ વિધાનસભાના પ્રથમ મહિલા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે પણ તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા શિક્ષણાધિકારી, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર, Narmada ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સહિતની જિલ્લાની અનેક મહિલાઓ કે જે પોતાના નેતૃત્વ થકી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે, આ તમામ મહિલાઓને આજે મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે સન્માનિત કર્યા હતા. આ સાથે જ શાળાની બાળાઓને મહિલાઓના નેતૃત્વ અંગે સમજ આપીને વિદ્યાર્થીઓને ઓનલાઈન ફ્રોડ વિશેની માહિતી પણ આપી હતી.
ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં નારી વંદન ઉત્સવના કાર્યક્રમો થઈ રહ્યા છે અને સાથે સાથે વિશ્વ વિશ્વ સ્તનપાન સપ્તાહનું પણ આ ઓગસ્ટ મહિનામાં આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમો અંતર્ગત Narmada જિલ્લાના ખૂબ જ સુંદર કાર્યક્રમો થઈ રહ્યા છે કે જેમાં દીકરીઓને મહિલા સુરક્ષા દિવસ, મહિલા સ્વાવલંબી દિવસ, મહિલા કર્મયોગી દિવસ, મહિલા નેતૃત્વ દિવસ અને મહિલા આરોગ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે એમને શિક્ષણ આપવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે અને તેમને કેવી રીતના જીવનની સામે, સંઘર્ષની સામે કેવી રીતના લડી શકાય એ અંગેનું માર્ગદર્શન આપીને સાથે સાથે મહિલા દીકરીઓને અને બહેનોને પણ ખૂબ જ આ ઉપયોગી એવું આ કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે વિશ્વ સ્તનપાન સપ્તાહમાં પણ જે બહેનો છે કે જેમને ડિલિવરી પછી બાળકને જે સ્તનપાન આપવાનું હોય છે કે પોતાના માતાનું ધાવણ ખૂબ જ અમૂલ્ય હોય છે અને અમૃત સમાન હોય છે અને જેના દ્વારા બાળકને રોગ સામે રોગ પ્રતિકારક શક્તિ મળે છે, તો આ કાર્યક્રમો દ્વારા માતાઓને પણ શિક્ષિત કરવામાં આવે છે, પ્રશિક્ષિત કરવામાં આવે છે. અને એક પેડ માં કે નામ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે આ અભિગમ છે એ અભિગમને ગામે ગામ સુધી પહોંચાડવાનું કામ અમે કરી રહ્યા છીએ અને દીકરીઓને પણ એક પેડ માં કે નામ, એક વૃક્ષ વાવીને એનું જતન કરે અને એને મોટું કરે અને પર્યાવરણ સામે રક્ષણ કરી શકે એ માટેનો સંદેશો આ કાર્યક્રમો દ્વારા આપવામાં આવી રહ્યો છે.
નારી વંદન ઉત્સવ નિમિત્તે વિવિધ દિવસો ઉજવવામાં આવે છે. આજે ચોથા દિવસ તરીકે નેતૃત્વ દિવસની ઉજવણી કરવાની ખાસ કરીને જેનો ઉદ્દેશ્ય હતો એવા આ અમારા જિલ્લાના માનનીય ધારાસભ્ય જે મહિલા છે એવા ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વનિતાબેન, અમારા જિલ્લા શિક્ષણ અધિકારી, અમારા પ્રોગ્રામ ઓફિસર, જિલ્લા આંકડા અધિકારી અને વિવિધ જે વિવિધ ક્ષેત્રોમાં રાજકીય ક્ષેત્રે બ્યુરોક્રેટ્સ, ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ જેવા અને ખાસ કરીને ડ્રોન દીદી હોય, સ્કૂલ કોલેજમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલી દીકરીઓ જે પ્રથમ નંબરે આવી હોય એવા એવા નંબરનું સન્માન કરવામાં આવ્યું. આવી વિવિધ અગ્રેસર મહિલાઓનું સન્માન કરી આજે નેતૃત્વ દિવસની કાર્યક્રમ કરવામાં આવ્યો અને ખૂબ જ સફળતા મળી.
ગીર સોમનાથ ખાતે કોંગ્રેસ દ્વારા સોમનાથ વિધાનસભા મતવિસ્તારના આભાર દર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકસભા બેઠક